કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. ઇતિહાસ રૂપી વણઝાર જે આપણી ચેનલ પર ચાલી આવે છે, જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ વર્ણવા જઈ રહ્યો છું આપણી ચેનલ પર. તો મિત્રો, જ્યાંથી જ કથા ઇતિહાસ રૂપી અટકી છે એને આગળ વધારી રહ્યો છું. એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ કરજો. અત્યારથી જ ઉનાળો આવી ગયો છે, તૈયારી પણ છે અને આવનારા સમયમાં પાણીની કેવી તકલીફ પડે એ તો આપણા વપરાશ ઉપર છે. તો મિત્રો, એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ અત્યારથી જ કરતા થઈ જજો. પગ પગ રીડયું પોરયું સચ્ચો અહીંયા તું સિંહ, બ્યા કાર્યું રતડિયું તું દાતારે મે ડી, ગુરાના તો બ્યોકી અહીંયા સુવાલી સિરજો. ભાવાર્થ, મને તો ઠેકાણે ઠેકાણે બધા મેઢા જ જોવામાં આવે છે. તું જે ખરેખરો સિંહ છે, એટલે કે તમે જ ખરેખરા સિંહ છો, બીજા બધા કાળા રાત્રિ સમાન છે. જ્યારે તમે દાતારોમાં પણ સૂર્ય સમાન પ્રકાશિત છો. હું બીજું કશું માંગતો નથી, મારો સવાલ માત્ર શિરનો એટલે કે માથાનો છે. દાતાર વિકિયાને પુનાણીને બે રાણીઓ હતા. એક સિંધ બાંભણસરના ધલુરા પાતશાહના શહજાદી અને બીજા દાતાર સપર ચોટાણીના કુમારી. ધલુરા પાતશાહના શહજાદી માનીતી હોવાથી તે પ્રથમ ત્યાં ગયા છે અને ચારણના દુરાગ્રહની સઘળી વિગત તેમને સમજાવી છે. ચારણની આવી જીદ જોઈ પાતશાહના પુત્રી ક્રોધામાન થઈને બોલ્યા છે, ચારણના ઈ ચોરટે કૂડો આય કુંભાર, ઈ હણ હાથી જે પગે કાંતો ખણ તરાર. અર્થાત એનો ભાવાર્થ શું થાય છે ગુજરાતીમાં? પાતશાહના દીકરી ક્રોધાય માન શબ્દોમાં એ બોલ્યા છે. ભાવાર્થ જાણીએ. એ ચારણ નથી, ચોર લાગે છે, જૂઠો છે, કુંભાર જેવો જણાય છે. કાં તો તેને હાથીના પગ હેઠળ કચરાવીને મારો અથવા તો તેને તલવારથી કતલ કરો. પાતશાહના બેટીનો આ બોલ વિક્યા દાતારને ઝેર જેવો જણાયો છે. એકદમ ત્યાંથી ઉઠી ચાલતા થયા. દાતાર સપર ચોટાણીના પુત્રી લજી રાણીના આવાસમાં જઈ તેમને સઘળી ઘટના અને બીના આ કહી સંભળાવી છે. સપડ ચોટે ધીય મોલે વિક્યો સાવ્યો, પેલો મથો મુઈજો પોય તુંજો ડીજ. શું કહેવા માંગે છે લજી રાણી, જોઈએ. સપર ચોટાણીની પુત્રીના મહેલે વિક્યા ગયા તો તેણે કહ્યું કે પહેલું માથું હું મારું આપીશ અને પછી તમારું.
દાતાર પુત્રીની આવી સલાહ સાંભળી વિક્યો જામ વધુ ઉત્સાહિત થયા છે. તેણે બીજે તે દિવસે પ્રભાતમાં સોમંગ બારોટને શીશ સમર્પણ કરવાનો ઠરાવ કરી લીધો છે. મસ્તકદાનના વિધિ પોતાના કુળગોરને પૂછતા તેમણે જણાવ્યું, સાત પેઢીથી ઉતરી આવેલી ભેંસના દૂધથી સ્નાન કરી ઈશ્વર પૂજન કરી સ્વહસ્તે મસ્તક ઉતારી આપવું, એમાં મોટું પુણ્ય રહેલું છે. વિક્યા જામે પોતાના ભેંસોના ગોવાળ વસાયા મેહારને બોલાવી તેને બીજે જ દિવસે પરોઢમાં તારો ઉગતા જ સાત પેઢીના ભેંસનું દૂધ હાજર કરવાની સૂચના આપી દીધી છે. વિક્યા દાતાર સમંગ બારોટને મસ્તકનું દાન આપવાનું છે એ વાત કર્ણોપકર્ણે આખા શહેરમાં ફરી વળી છે. ઠેક ઠેકાણે હાહાકાર મચી ગયો છે. કોઈ કહે કે ચારણને કિલ્લામાં ચણાવી દેવો જોઈએ, કોઈ કહે એને તોપને ઘોડે ઉડાડી દેવો જોઈએ અને કોઈ કહે એને જીવતો જ દાટી દેવો જોઈએ. પરંતુ વિક્યા દાતાને મન તો આજે પોતાનો સૂરજ, એટલે કે કયો સૂરજ? સોનાનો સૂરજ ઉગ્યો હોય એવું લાગ્યું છે. તેનો તો એક જ નિશ્ચય હતો, હિમાલય હટે કે મેરુ ચડે, પણ વિક્યા દાતારનું વચન મિથ્યા ન થાય. તેણે આખી રાત્રિ ઈશ્વરા પોષનામ આ ઈશ્વરના ઉપાસનામાં ગાળી છે. મોટી પરોઢ થતા તે પેલી ભેંસના દૂધની રાહ જોતા હતા. મસ્તક દાન માટે તત્પર બનીને બેઠો છે. મસ્તક દાન આપવા માટે તત્પર બનીને બેઠા છે. વિક્યા દાતાની સાત હજાર ભેંસો હતા. એમની પાસે સાત હજાર ભેંસો હતી એ સમયે. તેમને ચારનાર ગોવાળિયાઓના ઉપરી તરીકે વસોયા મેહાર હતા. આ સાત હજાર ભેંસોમાં માત્ર એક જ ભેંસ તેની સાત પેઢીમાંથી ઉતરી આવેલી હતી. તેનું નામ માણકી હતું. વહેલી પ્રભાતમાં ઉઠીને વસૈયાએ ભેંસને હાકલ પાડી છે, માણકી માણકી માણકી. વસૈયાના બુલંદ અવાજથી આખું વાતાવરણ ગાજી ઉઠ્યું, પરંતુ કોણ જાણે કેમ આજે વસૈયાના બોલાવા છતાં માણકી આવી નથી. માણકી ન આવવાથી વસૈયાને પણ નવાઈ લાગી. હંમેશા તેના પહેલા સાદે દોડી આવનાર માણકી ભેંસની જ્યારે ખાસ જરૂર જણાઈ ત્યારે તે ગાયબ થઈ ગયેલી જોઈને વસોયાને વિચારમાં પડ્યા છે. તે પોતાની તીક્ષ્ણ દ્રષ્ટિ ચારે તરફ ફેરવતા તેને શોધવા લાગ્યા, પરંતુ સાત હજાર ભેંસોના ટોળામાંથી માણકીને શોધી કાઢવાનું કાર્ય મુશ્કેલ હતું અને જો દિવસ ઉગી જાય તો દાતારનું બિરદ તૂટી જાય. વસૈયાની અકળામણ પડે પડે વધતી જતી હતી. તે માણકી માણકી એમ પુકારતો ભેંસોની હાથમાં ગરુડ દ્રષ્ટિ ફેરવતા વિહવળ હૃદય ફરી રહ્યા છે. એટલામાં દૂરથી રણકાર કરતી દોડતી આવતી માણકી પર તેની દ્રષ્ટિ પડી છે. વસૈયાને એક જ અવાજથી મોરલીની જેમ સાપ દોડી આવે એમ દોડી આવનાર માણકીને આજે મોડું થવાનું એક જ કારણ હતું. આજે તેના વાંકા શિંગડામાં એક ઝાડની ડાળીમાં ભરાઈ ગયેલા તે કેમે કરી નીકળતા ન હતા. વસૈયાના અવાજ પર અવાજ સાંભળી તેની પાસે ઝટપટ દોડી જવાને માણકી પોતાના શિંગડાની ડાળીમાં ખેંચી કાઢવાને મહેનત કરવા લાગી છે, ખૂબ જોર કરવા લાગી છે. માણકીના જોરથી ડાળી ભાંગી પડી. શિંગડામાં અટકી રહેલી પેલી ભાંગેલી ડાળી સહિત માણકી એ વસૈયાના અવાજ પર દોટ મૂકી છે. ચંદ્રના પ્રકાશ સમાન દૂધ જેવી ખીલેલી પ્રભાતમાં માણકી રણકાર કરતા દોડતા આવી પહોંચી છે. ઝટપટવાર તે વસોઈયાના મેહાર પાસે ડોકું ધોણાવતા ઊભા રહ્યા ઊભી રહી છે. માણકી, આજ તો તે ભારે કરી હો, વસોઈયા મેહાર કહેવા લાગ્યા છે. આમ કહી તેણે પંપાળવા માંડ્યા. વસોઈયાએ માણકીના શિંગડામાં ભરાઈ ગયેલી ડાળી કાઢી નાખવા તેના શિંગડા પર હાથ નાખ્યો છે, પરંતુ આ શું? વસોઈયો ચમકી ગયો છે કે ભેંસના શિંગડામાં ભરાઈ રહેલી ડાળી પાકેલા પીલુઓ ઝુમર બની રહી. સત્યનિષ્ઠવાળા વિક્યાદાતાનું બિરદ દયાળુ પ્રભુએ સાચવી લીધું છે. આ અકલ્પ્ય દ્રશ્ય જોઈ વસોઈયાને આતર હર્ષાવેશથી નાચી ઉઠ્યું છે. દૂધ દોહવાને માટે આણેલી તાંબડી તેણે પીલુંથી જ ભરી લીધી છે. વસોઈયા આયો વી અમે મે જો મે હાર કારે ધોર પીરું એ પચી પૈસ ડાર. વસોઈયા મેહાર ભેંસોના સ્થાનકમાં આવ્યો અને જુએ છે તો કાળા અને ધોળા પીલોથી આખી ડાળી લચી રહેલી છે.
મિત્રો, અહીં ઇતિહાસ રૂપી આજની આ ઘટના, આજની આ વાત ને અત્રે વિરામ મૂકું છું. મારી વાણીને પણ વિરામ મૂકું છું. આજનો વિડીયો જો યોગ્ય લાગે તો લાઈક આપજો. આજનો વિડીયો જો યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ આપજો અને આજનો વિડીયો જો યોગ્ય લાગે તો એને શેર પણ કરજો. તો મિત્રો, દસ દાતારોમાંના વિક્યા દાતાર અને સપર ચોટાણીના દીકરીના માર્ગદર્શનના કારણે વિક્યા દાતારનું જે બિરુદ હતું એ જળવાઈ રહ્યું છે. પણ શું ઘટના ઘટી છે એ આપણે આવનારા દિવસોમાં આપણી ચેનલ પર જોશું. તો મિત્રો, આજનો વિડીયો નિહાળો. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, જય ભીમ, આદાબ, સત શ્રી અકાલ, જય મા ભારતી, જય ભારત.